Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના રાંદેર વિસ્તારમાં દસ વર્ષ અગાઉ થયેલા એક અત્યંત ક્રૂર અને ચકચારી હત્યાકાંડ કેસના લાંબા સમયથી વોન્ટેડ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાન પાકિસ્તાન સરહદ નજીકથી ઝડપી પાડ્યો. આરોપીએ મૃતક યુવકની કુહાડીના ઘા ઝીકીને નિર્દયતાપૂર્વક હત્યા કરીને માથું ધડથી અલગ કરીને લાશના પાંચ ટુકડા કરી ફેંકી દીધા. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે વર્ષ બે હજાર પંદરના રાંદેર હત્યાકાંડના વોન્ટેડ આરોપી અંગે ગુપ્ત માહિતી મળી હતી. ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપી રાજસ્થાનના પાકિસ્તાન બોર્ડર નજીક રામસર ખાતે હોવાનું ચોક્કસપણે જાણવા મળ્યું. આ માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાજસ્થાનમાં ધામા નાખ્યા. રણપ્રદેશ વિસ્તારમાં દિવસો સુધી સ્થાનિક ગામડાનો વેશ ધારણ કરીને તપાસ કર્યા બાદ પાકિસ્તાન બોર્ડર પરથી આરોપી હબીબુલ્લા ઉર્ફ હબીબ સુલેમાન સમાને દબોચી લેવામાં આવ્યો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.